જાણ્યા છતાં અજાણ્યા। નમસ્કાર, પ્રણામ. બનાસકાંઠાના નાના નાના ગામોનો પ્રદેશ કાંકરેજ તરીકે ઓળખાય. અત્યારે કાંકરેજનો દરેક વ્યક્તિ ધાર્મિક અને આધ્યાત્મિક સમૃદ્ધિને વરેલો છે. પણ કાંકરેજ પ્રદેશનો ભૂતકાળ કંઈક વિપરીત હતો. ત્યારે તેઓ શ્રાવકને ન શોભે તેવો વેપાર કરતા, ધાર્મિકતા શૂન્યશમી હતી, સાધુનું વિચરણ નહિવત, આર્થિક સંકળામણ વગેરે પરિસ્થિતિ હતી. એ સમયમાં મોટા શહેરોની ઘણી વિનંતી અને અકલ્પનીય પ્રભાવકતા વચ્ચે પણ પૂજ્યશ્રીએ કાંકરેજમાં ઘણા વર્ષો સુધી વિચરણ કર્યું. નાનામાં નાના ગામડે ચાતુર્માસ કર્યા. અનેક પ્રતિકૂળતા વચ્ચે જીવ કલ્યાણની મશાલને જ્વલંત રાખી. અગણિત વ્યક્તિઓને સજ્જન અને શ્રાવક બનાવ્યા. ધાર્મિકતા અને આધ્યાત્મિકતાના મૂળને મક્કમ કર્યા. પરિણામ રૂપે આજે પેઢી દર પેઢી ધર્મ વિકસ્યો. કાંકરેજ પ્રદેશમાંથી 400થી વધુ દીક્ષાઓ થઈ. કરોડો રૂપિયાના દાનનો પ્રવાહ થયો. પાંજરાપોળો મગમગાયમાન થઈ. સામાજિક સંગઠન મજબૂત બન્યું. આંબિલની લાંબી ઓળીની સાથે 500 આંબિલની વણઝારો પ્રવર્તી. આખા કાંકરેજ પ્રદેશના અને કાંકરેજી સમાજના અકલ્પનીય પરિવર્તનનો શ્રેય આપણા કાંકરેજ દેશોદ્ધારક પરમ પૂજ્ય આચાર્ય શ્રી ભક્તિ સુરીશ્વરજી મહારાજાને સરનામે છે.
વધુ વિડીયોઝ માટે જોડાઈ રહો.